મિત્રો અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ચાર જુલાઈ બે હજાર પચ્ચીસની શુક્રવારનું રાશિફળ મેષ રાશિફળ ભાર તથા કોલેસ્ટ્રોલનું ઉચ્ચ પ્રમાણ ધરાવતો ખોરાક તાળો આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્ર સ્થાને રહેશો તમારા પ્રિયપાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ઘટ થશે એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે તમારા જીવનસાથીની આંતરિક સુંદરતા આજે બહાર આવશે ઉપાય સારા લાભ પ્રાપ્ત કરવા માટે ગાયને લીલું બાજરો જુવાર સોરગમ ખવડાવો વૃષભ રાશિફળ તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની મજા માટેની ટ્રીપ તમને નિરાંતવા બનાવશે વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે જેના વડે તમને લાભ પણ થશે પ્રિયપાત્ર સાથે ઝઘડો કરાવે એવા મુદ્દાઓ ટાળવા તમારી માટે શ્રેષ્ઠ રહેશે પ્રેમના આનંદની અનુભવની શક્યતા છે તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કૌતકામે લગાડો ઘરમાં વિધિ હવન મંગળ સંસ્કાર કરાવશો બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સબર હોવાનું તમને વાગશે ઉપાય વહેલી સવારે પરિવારના વડીલોના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ લો અને પરિવારમાં સુમેર જાણવી રાખો મિથુન રાશિફળ બધું પડતું ભોજન લેવાનું ટાળો અને તમારા વજન પર નજર રાખો લોંગ ગાળાના દ્રષ્ટિકોણથી રોકાણ કરવું જરૂરી તમારા વર્તનમાં અસ્થિર થતા નહીં ખાસ કરીને તમારા જીવનસાથી સાથે અન્યથા તેનાથી તમારા ઘરની શાંતિ જોખમાઈ શકે છે કેટાલક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે બોસનો સારો મિજાજ કામના સ્તરનો સંપૂર્ણ વાતાવરણ ખૂબ જ સુંદર કરી શકે છે. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર પરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરને સદભાવના બનાવી શકશો નહીં. તમારું જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવામાં આવશે. ઉપાય કુટુંબ સુખને પુનઃ સ્થાપિત કરવા માટે હનુમાન મંદિરમાં બુંદી અને લાડવા આપો કર્ક રાશિફળ તમારી બીમારી અંગે ચર્ચા કરવાનું ટાળો બીમારી તરફથી તમારું ધ્યાન અન્યત્ર દોરવા તમારી જાતને કોઈ કામમાં પડો કેમ કે તમારી બીમારી વિશે તમે જેટલી વધાર વાતો કરશો એટલી જ તે વધુ વકરશે ધનના મહત્ત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે તમારા દિલ પર રોમાન્સ રાજ હશે વ્યાપાર તથા શિક્ષણ કેટલાક માટે લાભદાયક પુરવાર થશે આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે જાણે કે તેના જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇનનું બટન ન દબાવ્યું હોય ઉપાય ભગવાન શિવનું કાળા કાંટા ના બીજ અર્પિત કરવાથી સ્વસ્થ મન અને તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે સિંહ રાશિફળ કોઈ ઈજા ન થાય તે માટે બેસતી વખતે ખાસ સંભાળવું કેમ કે બેસવાની ધબ ન માત્ર વ્યક્તિના વ્યક્તિત્વને નિખારે છે બલકે સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસ વધારવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે મિત્રો અને અપિચિતોથી એક સરખા ચેતા રહેજો ચમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારને સમજાવવામાં તમને ખૂબ મુશ્કેલી પડશે આજનો દિવસ તમારી માટે અનુકૂળ છે કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે લગ્ન એટલે માત્ર એક છપ નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે ઉપાય કૌટુંબિક સુખ બચાવવા માટે બ્રાહ્મણને કાચી હળદર પાંચ પીપળપાન એક પોઈન્ટ પાંચ પી ગ્રામ પીલી કઠોળ કેસર એક સૂર્યમુખીનું ફૂડ અને પીળા વસ્ત્ર કાપડ આદર સાથે દાન કરો અન્ય રાશેફાળ શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે લાંબા ગાળાથી આવવાના બાકીના સાથ કોઈને ઊંચીની આપેલી રકમ પરત આખરે પરત મળશે તમારો જિદ્દી સ્વભાવ તમારા માતાપિતાની શાંતિને નુકસાન પહોંચાડી શકે છે તમારે તમની સલાહ પર ધ્યાન આપવાની જરૂર છે બધાને આહત કરવા કરતાં કહ્યાગ્રા બનવું સારું પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે અન્યોના ઘરે તમારી વાત ઉતારવાની તમારી આવડત ઊંચા લાભ અપાવશે આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે પણ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે ઉપાય કુટુંબ જીવનમાં આનંદ અને શાંતિ માટે તમારા વજન બરાબર જવ ગૌશાળા અથવા ગૌશાળામાં દાન કરો તુલા રાશિફળ તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે પમ એમાં જાજી ચિંતા કરવા જેવું નથી કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે વ્યસ્ત રસ્તા પર તમે અનુભવશો કે તમે સૌથી નસીબદાર છો કેમકે તમારું પ્રિયપાત્ર સૌથી શ્રેષ્ઠ છે નવા વિચારો ઉત્તાડક હશે આજે તમે સમયની નાજુકતા જોઈ ને તમારા માટે સમય કાઢી શકો છો પરંતુ કોઈ ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં શક્યતા છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો તણાવ અનેક ગણો વધશે અને એ બાબત લાંબા ગાળે તમારા સંબંધો માટે સારી નથી હોય ઉપાય સારા આરોગ્યને પુનઃ પ્રાપ્ત કરવા માટે સ્વયંને દુગ્ધ સ્નાનથી ઉપચારિત કરો વૃશ્ચિક રાશિફળ ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે નિકટના મિત્રો તથા ભાગીદારો આક્રમક થઈને તમારું જીવન મુશ્કેલ બનાવી દેશે કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન સળગાવી શકો છો નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે ઉપાય સુખી દાંપત્ય જીવન માટે ભૂરી ગાયને ઘઉં બાજરો અને ગોળ ખવડાવો ધન રાશિફળ આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ લાંબા ગાળેથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઊંચીની આપેલી રકમ પરત આખરે પરત મળશે સાંજે બાળકો સાથે થોડો આનંદદાયક સમય વિતાવજો તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે ઉપાય કુટુંબમાં સુખનો વધારો કરવા માટે કૂતરાઓને રોટી બ્રેડ અને શ્વાન ખોરાક ખવડાવો મકર રાશિફળ ઘરના બહારની પ્રવૃત્તિઓ તમને લાભ કરાવશે કિલ્લા જેવી જીવનશૈલી તથા હંમેશાં સુરક્ષાની ચિંતા કરવી એ બાબત તમારી માનસિક તથા શારીરિક વિકાસ પર અસર કરશે આ બાબત તમને નર્વસ કરી મૂકશે ભાઈ બહેનોની મદદથી આજે તમને આર્થિક લાભ મળી શકશે પોતાના ભાઈ બહેનોની સલાહ લો તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય વધુ ધ્યાન તથા દરકાર માગશે કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદ્ભુત દિવસ જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો તમારા જીવનસાથીના કારણ તમને આજે નુકસાન થઈ શકે છે ઉપાય દેવી સરસ્વતીની વાદળી ફૂલો અર્પણ કરીને પૂજા કરવું કુટુંબ જીવન માટે લાભદાયક છે કુંભ રાશિફળ મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો પરિવારના સભ્યઓ તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસીપાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે નવું સાહસ લલચાવનારું તથા સારું વળતર આપનારું હશે આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે તમે જરૂરી કરતાં મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે ઉપાય સફેદ ચંદન અને ગોપીચંદનનો પોતાની દૈનિક પૂજા અને અનુષ્ઠાનોમાં સિંદૂર સાથે ઉપયોગ કરો અને સમૃદ્ધ રીતે વધો મીન રાશિફળ સાંજે થોડી ખાળવાશ માણો તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ આજે રોમાંસ માટે ગૂંચવણભર્યું જીવન છોડો આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષે તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવે છે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા તમારા જીવનસાથી આજે કદાચ બધું પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે ઉપાય રોગમુક્ત જીવન જીવવા માટે સપ્તમુખી રુદ્રાક્ષ ધારણ કરો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો તમારો દિવસ શુભ રહે